Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. બાળક જો જન્મ અને એન જો ઉછેર ઈ બહુ વડો વિષય આય. કોઈ પરિવાર એડો નહીં વે કે જંજે ઘરે બાળક જો જન્મ થયો વે અને ઉ રાજી ન થયા વે, એની જે ઘર में વાતાવરણ બદલાયણો ન વે, એડો કોઈ પરિવાર નહીં વે. જડે પણ બાળક જો જન્મ થયે તો ઉન દી થી કરી અને જડે સુધી જી બાળક વડો થઈ અને સારી જગ્યા તે નોકરી ધંધો કરી પણ જો પરિવાર શરૂ નતો કરી ગને ને ત્યાં સુધી માતા પિતાજી ફરજ અચી વને થી. અજ પાણ એકડે એડે જ વિષય તે ગાલ કરે વાળા આહિયું. એન જો કારણ ઈ આય કે હેવર જો જોકો કિસ્સા બને તા ઉનમેં એકડી વસ્તુ બહુ જરૂરી આય કે બાળક જી સાયકોલોજી કુડો આય, બાળક જી માનસિકતા કુડો આય, ઈ જાણનું અને એન પ્રમાણે વર્તન કરનું પાં લાય કરીને બહુ જરૂરી આય. त અજ પાંજે સ્ટુડિયો में આયા આહિન રામભાઈ, રામ સાહેબ ગઢવી, જે SV college Madai જી અંદર મનોવિજ્ઞાન જે લેક્ચરર તરીકે ફરજ બજાઈએ તા. त રામભાઈ, રામ રામ.
રામ રામ જીગરભાઈ.
હલો કરિયું ગાલ રામભાઈ ગઢવી સાથે બાળ ઉછેર વિશે. त રામભાઈ.
મણી કચ્છી દર્શકે કે જજા જજા રામ રામ. જીગરભાઈ જોકો ગાલ ક્યાં તેન પ્રમાણે અજ આઉં એડી ગાલ આ સામે ખણીને આયો અઈયાં કે જે મણે મા બાપા કે કાકા કાકી, મામા મામી, ઈ મણી જે દિલ જે કચ્ચે ડોરે સે જોડાયેલો આય. અજ પાં પાંજે મીઠુડે છોકરે વિશે અને એની જે ઉછેર વિશે ગાલ કરીબો. त હલો, આઉં આંજો દોસ્તાર રામ ગઢવી આંકે રેડિયો જે માધ્યમ સે બાળક ઉછેર જી થોડીક ગાલિયું કરિયાં. મુંજા ભા ભેણો, આંકે યાદ આય કે ન કે પાં નઢા વાસી તડે પાંજો ઉછેર એટલે કે પાં નઢે में જા વડા થયા ઈ ડાયકો હવરકના સજો અલગ જ વો. પાંજે સમય में ન ફોન વો, ન OTT કે ન પ્લે સ્ટોર. પણ નેરે જો ઈ આય કે હવર જા નવા જન્મેલા છોરા જન્મે ભેગા જ સ્માર્ટફોનથી પણ સ્માર્ટ જ વેતા. પેલા કરતા હાણે જે ઉછેર જી રીતું બદલાઈ વયું અઈં. પાંજો ઉછેર કીં થયો આય અને હવર જે છોરે જો કીં થયે તો તેમે મૂકે તો જમીન આસમાન જો ફરક નેરેલા મિલે તો.
સચી ગાલ આય. त રામભાઈ, અસાંજે શ્રોતાએ કે ખાસ त ई જણાયો કે ઈ જે બાળ ઉછેર જી રીતું અહીં ચ્યાં તે એન में સારી રીત કઈ આય, કઈ રીતે પાં પાંજે બાળક કે સારે રસ્તે વારી સઘું, જેથી કરીને ઈ ખરાબ રસ્તે ન વને અને એન જે સારે ભવિષ્ય જો નિર્માણ થયે.
હા, જરૂરથી જીગરભાઈ, ખાસ હિનતે જ મૂકે પ્રકાશ વિજણો હો કે અજકાલ જા જોકો પાં કિસ્સા નેરિયું તા, જોકો બને તા, અમદાવાદ જો કિસ્સો વે કે પોઈ ઉત્તરાખંડ જો કિસ્સો વે કે જન में નવમે ધોરણ જો વિદ્યાર્થી નાસ્તે જે ડબ્બે में પિસ્તોલ ખણીને આયો ને એન જે માસ્તર કે ગોલી મારીને હત્યા કરે વધે. બ્યો હિકડો કિસ્સો આય કે જન में હિકડો વિદ્યાર્થી 10મે ધોરણ જો, એન જી શિક્ષિકા વી, એન તે ઘાસતેલ છંડેને એન કે બારે વધે, 25% શિક્ષિકા બરી પણ વઈ. त હેડા કિસ્સા અજકાલ થયે તા જો મુખ્ય કારણ આઉં એકમાત્ર ચવંદોસેં કે સંસ્કાર.
અચ્છા.
સંસ્કાર જી કમી જેકો નેરેલા મિલે તી અજ જે બાળકે में, ही વસ્તુ તે જ ખાસ પાંકે ધ્યાન ॾिने जो आहे અને માતા પિતા જો રોલ इन में સૌથી વॾો आहे।
હા. વॾો आहे।
અજ જે સમય में માણૂ કે ઈં લગે તો કે ખાલી છોકરે કે ખાસો ભાવધો ખારાઈ ॾिना કે इन जा ગમધા કપડા પહેરાઈ ॾिना ને સમય તે સ્કૂલ ને ટ્યુશન હલાઈ ॾिना ને બસ પૂરો થયો.
હા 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 હા. પાંચી ફરજ પૂરી.
પણ હકીકત में ई हिकिड़ो ટકો પણ નહીં બાળ ઉછેર જો.
અચ્છા, બરોબર હે.
સચો બાળ ઉછેર કરેલા આંકે બાળક કે સગવડ સાથે સમય પણ ॾिયणो પવંદો. ही અજ જે સમય जी માંગ आहे અને જરૂરિયાત आहे.
હા હા, બરોબર હે.
બરાબર, જામ કરોડપતિ માણહू નેર્યો અહીંયા કે જે રૂપિયા તો જજા કમાઈ ગણા, પણ હાણે જॾહિં ઇની જો બાળક કો ખરાબ પગલો ભરે ગને તો તેર ઇની કે ખ્યાલ અચે તો કે રૂપિયા તો કમાઈ ગણા પણ છોરા વનાઈ ગણા.
હા, બરોબર. હા હા, છોડા બનાઈ ગયા.
બરાબર, હિન ॻાલ્हि મથે મુંહિંજા हिकिड़ा ખાસ મિત્ર આહિનિ ડૉક્ટર કિશોરભાઈ ચારણિયા, हिन जी સુણાયેલી हिकिड़ी કવિતા મૂંખે અચાનક યાદि આવી आहे.
હા હા,
સહી ॿ पंक्तियूं આંકે કવિતા જો ખાલી સુણાઈ દોસે, જો સમય નહીં ગિના.
જી જી.
બરાબર, કવિતા ઈ હુઈ કે ઘડી ભર જી ગફલત में ગાભા ધાય વ્યા, ઘડી ભર જી ગફલત में ગાભા ધાય વ્યા, લખવાર જી લેઘરાઈ में લીંગો લગાય વ્યા.
હા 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 હા
હાણે મેન પાંજી મુદ્દે जी ॻाल्हि હાણે અચે थी બીજી પંક્તિ में કે બાઈ વઈ બાયણ કેલા રૂપિયા 4 ભચાયેલા.
હા
બાઈ બાયણ કેલા વઈ કે 4 રૂપિયા ભચે પાંજા, તો બાઈ વઈ બાયણ કેલા રૂપિયા 4 ભચાયેલા, છોરા પુઠિયા પોણો કિલો ગોળ ગડકાય વ્યા.
હા હા, બચી વને, બચી વને. હા હા
કે રૂપિયા બચાયેલા વઈ, મુદ્દો ચેજો મુદ્દો ઈ आहे કે ભાઈ પા રૂપિયા કમાઈ में पिया નહીં, બાળકે તે ધ્યાન નહીં ॾियूं, કે સમય નહીં ॾियूं त બાળક અવड़े રસ્તે ચડે વારો आहे.
હા હા, બરોબર હે. ચડે વારો આય, બરોબર.
બાળક કે અહીં નહીં સિખાયો તો ॿिયો ગામ વારો કંઈક ને કંઈક સિખાઈ વેંદો.
હા, સખાઈ વેંદો.
એટલે આજી સૌથી પ્રથમ ફરજ आहे કે આંકે બાળક કે સંસ્કાર જો સિંચન આંકે જ કरणो પવંદો ને પહેલો ફરજ હિન में માતા પિતા જો રોલ સૌથી વॾો आहे.
હા હા હા, સૌથી વડો હે. જી.
इन जो મતલબ ई ज आहे કે અહીં આજી રોજિંદી જિંદગી में આંજે બાળકે કે સમય નહીં ॾिયો त બાળક ગમે તે રસ્તે વરે વારા આહિનિ.
હા હા હા, વરે વારે.
ખાસ માતા પિતા जी આઉં ॻાલ્हि કોલા કયાં તો કે इन जी ફરજ आहे કે આંકે આંજે બાળક કે સિખાણું પવંદો ખાસે ખરાબ જો ખ્યાલ.
હા હા,
અહીં નહીં સિખાયો તો એ આંકે ચયો તી કે બાળક કદાકનું શીખી જ અચીંદા.
સખી જ અચીંદા. જી.
જીં પા બગીચો બનાવીંદા આહિयूं તॾહિં બગીચે જે નંઢે નંઢે ઝાડવે લાइ કરે પાણી, ખાતર, સૂરજ જો તડકો મિड़े ज़रूरी आहे.
હા હા, બરોબર બરોબર.
तीअं ज नंढे छोकिरे जो उछेर करेला प्रेम, સમજણ, શિસ્ત અને સહકાર મિड़े जी ज़रूर आहे.
હા જી, બરોબર હે.
ॿई ॻाल्हि जिगर भाई કે નંઢો બાળક आहे ઉ हिकिड़ी કોરી સ્લેટ आहे.
હા હા, બરોબર હે.
ऐं જન્મે ऐं जेकी लिखंदा उहो लिखांदो.
હા હા,
આ તે આધાર आहे કે આંકે लिखणो कोरो आहे.
લખણું કરો હે, બરોબર.
हिन ॻाल्हि तां पण मूंखे हिकिड़ो प्रयोग यादि आयो मनोविज्ञान जो, मुंहिंजो विषय आहे એટલે इन जी अंदरि अहिड़ा जाम प्रयोग થઈ ચૂક્યા આહિનિ.
હા હા
ડૉક્ટર JB Watson સાહેબ કે જેકો हिकिड़ो પ્રયોગ કરેલા મંગ્યા તે ई સંબોધન કરીને ચયા કે મૂંખે हिकिड़ो ડઝન બાળક ॾिયો તાજા જન્મેલા, हिकिड़ो ડઝન બાળક અહીં મૂંખે ॾिયો ને हिन में जाई जिन खे हथ रखो ऐं चओ કે ભાઈ हिनखे इंजीनियर बनाणो आहे त हुनखे इंजीनियर बनायां, ऐं चओ हिनखे डॉक्टर बनाणो आहे त हिनखे डॉक्टर बनायां, पर ऐं चओ हिनखे કે ભાઈ हिनखे कारो चोर बनाणो आहे त कारो चोर पण बनाए ॾियां।
હા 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 હા, આઉં બનાવી દઈએ, બરોબર હે.
हा, બરાબર, કે ભાઈ જેડો इन जो ઘડતર કરીંધા તેડો બાળક જો ઘડતર થए વારો आहे.
થીંદો. બરોબર.
બરાબર, એટલે ઈ પા મથે જ આય કે પાંકે પાંજે બાળક કે કન રસ્તે વાળણો.
બરોબર.
કારણ કે બાળક આય ઈ એકડો ગરમ લોખંડ આય. બરાબર, ગરમ લો જંગે જો ઈ ગરમ લો તપેલો આય તે કઈ ગમે એડા વારે થકતા તી વરધો અને કુવાડી બનાણી હુંદી તો કુવાડી બંધી, સરિયા બનાણા હુંદા તો સરિયા બંધા અને આકે સુઈ બનાણી હુંદી તો સુઈ પણ બંધી.
બરોબર. રામભાઈ, પા એને છેલ્લે જે પ્રોગ્રામ કર્યા વાસી એન મેં માનસિક સ્વાસ્થ્ય જી ગાલ કર્યા વાસી કે કોલાય જરૂરી આય, માનસિક સ્વાસ્થ્ય કોરો આય, ઈ મળે પા નેર્યા વાસી. તો હાણે ઈ પણ બાળક જો માનસિક સ્વાસ્થ્ય પણ જરૂરી આય, કારણ કે ઈ મળે જે કિસ્સા અહીં ચ્યા તે ઈ કિસ્સા જે ભને તા ઉ પણ માનસિક સ્વાસ્થ્યથી કડાય ને કડાય સંબંધ તો ધરાઈ નતા.
હા, જરૂરથી જીગરભાઈ, બાળ ઉછેર में ई વસ્તુ જી પણ પાંકે ખાસ ધ્યાન રાખી જોઈએ કે બાળક જી માનસિકતા હવર કોરો હલી રહી હે. આંકે આંજા છોકરા રૂએ ઈ કદાચ ખબર પહોંચી વેતી, પણ કડે આંજા છોકરા ચૂપ થઈ વને, અંદર મુંઝાજે વેઠા, એ સૌથી ખરાબ વસ્તુ હોય. હન વસ્તુ તે ધ્યાન ॾिने जहिड़ो आहे. ऐं चवंदा કે અસાંજો સંતાન અચાનક શાંત અને ડાયો ડમરો થઈ વિયો, તો એ સારી બાબત અહીં સમજતા, પણ એ ખરેખર સારી બાબત નહીં.
નાય.
કારણ કે એકદમ હસતો ખેલતો રમતો ને રડ્યું કરીને તો છોરો વે ને અચાનક શાંત થઈ ગયો હોય તો એને પુઠિયા કિંગ ને કિંગ કારણ શક્ય આય.
બરોબર હે.
તો એની કારણ જાણે જી ફરજ પણ માતા પિતા જી.
પિતાજી જાય, બરોબર.
પાંજે ભારતીય કલ્ચર જી અંદર ઘણા અहिड़ा કિસ્સા નેર્યો કે ભાઈ છોકરે કે પૂછ્યો છે કે ભાઈ અહીં આંજે માતા પિતા કે છેલ્લે હગ કડે કે આવા?
હા, સચી ગાલ હે.
તો છોકરા પણ ઘણે ચ્યાં કે અસાંખે યાદ નહીં.
હા, પા શર્મા જોતા.
શર્મા જોતા.
હા, સચી ગાલ હે.
બરાબર, એટલે એ વસ્તુ તે પણ ખાસ પાંકે ધ્યાન, માતા પિતા કે ખાસ એ વસ્તુ જી સજાગ રહેજી જરૂર હે.
સજાગ રહેજી જરૂર હે. त રામભાઈ, હી ગાલ હેડી ગંભીર આહે त બાળ ઉછેર લા કરે કોરો કોરો સાવચેતી રખણી સે પણ અસાંજે શ્રોતાએ કે અહીં જણાયો.
હા જીગરભાઈ, કડેક વિચારી જા કે છોકરે જે મન में ધ્રા ચિંતા અहिड़ો કી પણ આયો હોય તેન પુઠિયા માતા પિતા જવાબદાર વેતા. કારણ કે પેટ છૂટી ગાલ કરણી વે છોકરે કે તે માતા પિતા સે ધીરજે તો માતા પિતા જો हिकिड़ो ख़ौफ़ वारो माहौल કદાચ ઘર में બનાઈ में આયો હોય અને બાળક કે કી પણ સમસ્યા બારા જી આય એ અગર માતા પિતા કે નતો ચઈ સઘે તો એ મન में ને મન में દબાઈ રખતો અને જેટલો જેટલો એ દબાંધો, જેટલો સ્પ્રિંગ દબાજે એતરો પાંખ ખ્યાલ આવે કે જોર સે ઉછળે વારો છે.
ઉછળે વારી આહે.
એટલે એ કિંગ ને કિંગ અहिड़ी વિકૃતિ સ્વરૂપે બારા અચી સઘે તો અને એ કિસ્સા બને તા જો એકમાત્ર કારણ એ જ વસ્તુ હોય.
વસ્તુ આહે. બરોબર હે, બરોબર હે, બરોબર હે.
જીગરભાઈ, પાણ નેર્યું તા કે અવરજ 2 સપ્ટેમ્બર જો આત્મહત્યા દિવસ વો, તેંજા આંકડા બહુ ભયાનક વા.
ભયાનક વા.
આયડો વરે જી નીચે જી ઉંમર જા બાળકે में આત્મહત્યા જો પ્રમાણ ખૂબ જ વધી રહ્યો હોય.
વધી રહ્યો હોય.
અને પાંકે એન તે ધ્યાન ॾियण जी ख़ासि ज़रूर आहे કે ભાઈ એતરા એતરા નંઢા નંઢા બાળક કોલા આત્મહત્યા કરીએ તા, અहिड़ો નહીં કે કોરો એતરી ઉંમર में દુઃખ અચી પયો બરાબર, પણ પાછો પાણ માનસિક બાબત જી ગાલ કહેવાસી એ જ વસ્તુ ડા અચે થી કે ભાઈ એન કે કોઈ પણ જાત જી મુશ્કેલી બારા જે દુનિયા में જાય એ ઘરે નતો ચઈ સઘે, કારણ કે માતા પિતા અहिड़ો વાતાવરણ ઘર ની અંદર નહીં બનાયા, તેંજે કારણે માતા પિતા સે વાતચીત નતો કરે સઘે, તો પોઈ અहिड़ा પગલા ભરેલા કરે ઈ અગિયા વધે તો.
દુઃખ અચી પયો હોય જી.
ॿियो तुलना।
હા
ઘણે મા બાપ જે બચ્ચે जी तुलना ॿिए छोकिरे साथे करिए था કે ઉનજા છોકરા અहिड़ा आहिनि, ઉનજા છોકરા તેड़ा आहिनि, ख़ासि आहिनि, ने तूं त नकामो आहीं ने अहिड़ो आहीं।
જી,
से વસ્તુ ખાસ ન કરીએ, અहिड़ी મુંહિંજી ખાસ અરજી મણી મા બાપ खे आहे કે ભઈ આંજી છોકરે जी तुलना ॿिए से न करियो, આંજો છોકરો આલા કરે સ્પેશિયલ आहे અને પેડલા કરે પણ સ્પેશિયલ आहे।
હા, સચી ગાલ. હા, સ્પેશિયલ હે, સચી ગાલ હે.
ઘણી માતા પિતા जी ફરિયાદ વેતી કે અસાંજા બાળક ક્રોધિત બોરા थिए था, કે સામે બોલે था, કે પુઠિયા જો કારણ પણ પાંચ આહિयूं।
હા હા, પાંચ અહીંયા.
ઘણે માयूं पंहिंजे સંતાન મથે આખો ॾींहुं રાડા રાડી કरिए पयूं त બાળક पंहिंजी मां जे वर्तन खे मग़ज़ में रिकॉर्ड करे थो अने ई ज वर्तन पाछो रिपीट अचे थो।
હા હા, પાછો દે તો, પાછો દે તો, સચી ગાલ.
બરાબર? એટલે સૌથી પહેલી જ બાબત એ आहे। हाणे બાળકે જે અંદર સૌથી પહેલી વસ્તુ કોરો હોણી ખપે, આંકે શરૂઆત में ચયોસીं તી કે સૌથી પહેલો आहे સંસ્કાર।
હા, સંસ્કાર,
એ સંસ્કાર કેॾા थी અચીંदा? માતા પિતા જે થ્રુ જ અચીંदा।
વર્તનથી.
બરાબર? हिकिड़ो કિસ્સો સુણ્યો હોશે કે ભઈ हिकिड़े સંત વટે हिकिड़ो વ્યક્તિ વિયો અને ચئन કે ભઈ 13-14 વરે जो छोकिरे खे કોઠે ને વિયો કે ભઈ મુંહિંજો છોકરો જે સિગરેટ जी લત લॻી વઈ आहे ने ચાલુ थी वियो आहे।
હા હા, ચાલુ થઈ ગયું.
त સંતન खे પુછે કે ભઈ તોજી તૂં हुनखे અખીં ॾिठे, તોજે લાઈવ ॾिठे?
હા હા
એ हा, એ ચે આઉં પંજે ગલે તે ઊભો હો, સિગરેટ પીધે તે ને આઉં પુॼી વિયોસીं।
હા હા,
એ શરમાઈને ઘા કરે વધે, પણ પીધે તે हिनखे લત લॻી વઈ आहे।
લત લગી હુઈ હે. હા
સંત ચે આઉં તોખે પ્રશ્ન પુછંદોસીं, ॿुझ।
હા હા
पहिलो ज પ્રશ્ન કે તૂં પીએ थो?
હા, પિયા તો, હા, બરોબર હે.
त માણહू ચે હા પીઆં थो। એ ચે તોટે એ ચે કॾहिં ઘરે ખલાસ થઈ વઞે તેરન કે પંજે ગલે તે ગિનલા કરે હલાઈએ थो? એ ચે હા હલાઈયાં थो।
હાલ અહીંયા, બરોબર હે.
બસ એ ચે ॿ કમ તૂં કરે વધે, ત્રીજો એ પીડી કરે વધે।
ત્રીજો ઈ બને રહ્યો, ક્યાં વાત હે, જરૂર ન પઈ.
હા, ત્રીજો जी તોખે કરે જરૂર ન પઈ।
હા, કેસ પૂરો કમ થઈએ તો.
બસ એ ચે કેસ પૂરો થયો તો જો કે એ જ પ્રમાણે। તો જીગરભાઈ, ખાસ અને છેલ્લી ગાલ મૂકે हिकिड़ी કરણી आहे સંઘર્ષ વિશે, કે સંઘર્ષ કોરો आहे જીવન જો, એના જે બાળકે खे સિખાણું જરૂરી आहे।
હા હા હા, જરૂરી હે જી.
બરાબર? અજ OTT platform મથે જેકો રિસ્ટ્રિક્શન નહીં કોઈ જાત જો કે જન તે બીભત્સતા, હિંસા એ બड़े બાબતूं ખુલેઆમ વતાય में અચે थियूं અને બાળકે खे कोरो મગજ में કોરો વીએ તો કે ભાઈ એ જ વસ્તુ સચી आहे।
હા હા, વતાય में અચે, સચી હે, સચી ગાલ.
એટલે માતા પિતાએ કે पंहिंजे જીવન જો સંઘર્ષ પણ બાળકે સુધી પહોંચાડણું પવંદો।
પૂજાણો તો
કहिड़ी રીતે કે ભાઈ અમીર ખાન જો हिकिड़ो ઉદાહરણ નંઢड़ો ॾेई ॾियां જલ્દી કે ભાઈ અમીર ખાન पंहिंजी છોકરી खे कॉलेज वञण લાइ करे લોકલ ટ્રેન જો પાસ કઢાઈ ॾिने, हिन વટે કઈ લક્ઝરીસ કાર जी કમી ન છતાંય પણ કે સંઘર્ષ સિખાણો हो તંહિં લાइ करे अहिड़ो પ્રયોગ हिन मथे करे।
કઢાઈ દે. હા, કમી ના કરે. त ई બહુ ખાસી મજે जी ॻाल्हि રામભાઈ અહીં અસાંજે શ્રોતા સાથે ક્યાં આયો અને અहिड़ी ने अहिड़ी નવી નવી ॻાલ્હિयूं ખણી અને અહીં Akashvani Bhuj જે કેન્દ્ર તે અચંદા રોજા અને નવી નવી ॻાલ્હિयूं કરતા રોજા. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આવ્યો आहे, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે में આયું.